હેલો.
હા, વાત થાય ભાઈ.
કોણ બોલો?
અમીરભાઈ બોલું.
અમીરભાઈ
અમીરભાઈ ભરવાડ.
ક્યાં ગામ?
ખોપાળા.
ખોપાળા. ખોપાળા
ખોપાળા.
ઈ ક્યાં આવ્યું?
ખોપાળા, ગઢડા તાલુકો, જિલ્લો બોટાદ.
બોલો બોલો બાપુ.
આપણે એક જણ વાત કરી, પણ તમે કે મારે ટાઈમ નથી, પછી વાત કરવી.
ઠીક ઠીક ઠીક. અમસ્તા ફોન કર્યો કઈ કામથી?
હા જુઓ ને. હા, થોડુંક જાણવું હતું ભાઈ.
હા બોલો ને.
હા, ધર્મ વિશે થોડીક તમે વાત કરો છો, મારે જાણવું હતું.
હા,
એટલે આ તમે જે વાત કરો છો આ મૂર્તિ પૂજાની ને આ બધી, તો આમાં બધું સાધુ એમ કે ના પાડે છે, તો હાસું શું છે?
સાચું આ માનવ છે ઈ. આ જીવ તો જીવ બોલે ઈ સાચું. તમે દેખો છો, તમે સાંભળો છો,
હા,
આ તો ઈ ભગવાનની.
ભગવાન તો બરાબર છે, માણસો એને માનતો નથી ને ભગવાન.
પણ માણસો માનતું નથી એની સમજણ ફેર છે.
હા
મૂર્તિમાંથી કોઈ દી અવાજ આવ્યો?
હા, એવું નથી સાંભળ્યું ભાઈ કોઈ અત્યારે.
કોઈ મૂર્તિ ક્યાંય દવાખાને ખબર કાઢવા ગયા કે ભાઈ હાલો હાલો હવે મારે જવું જોઈએ, એને મારી જિંદગી આખી જિંદગી સેવા પૂજા કરવી છે, મારે દવાખાને જવું જોઈએ?
હા, એવું નથી સાંભળ્યું.
માતાજીના ભુવા પૈણમાં આવતા તો માતાજીના ભુવારીએ જેલમાં ગયા તો કોઈ દી માતાજી ખબર કાઢવા ગઈ? માતાજી જેલમાં કોઈ દી એન્ટ્રી પડાવીને પૂછ્યું કે મારા ભુવાની આજે મુલાકાત લેવા આવી છું?
એવું નથી, પણ એક કિસ્સો આપણે ઓલો છે, આપણે ઓલા વાહણનો,
હે
ઓલા વાહણનો એક કિસ્સો છે આપણે.
વાહણ
આપણે ઓલો વાહણ જગમાલ વાહણ થઈ ગયા કે નહીં?
ઈ છે ને ઈ કિસ્સો ઈ એક ઇતિહાસ તમારે આપવા માટે થઈને હું તમારો ઇતિહાસ આપું કે ભાઈ આ તો મારા ભોરુડા ભરવાડ જેને રોટલે મોટા અને આ સમાજમાં આવકારો નાના નેહડાની અંદર નેહ નીતરતો હોય ઈ એવું તમારું જીવન હોય તો
હમ હમ
તમારા ઘરે આવો ને તમારા ઘરે આવ ભાવ મોજના તોરા છૂટતા એટલે નેહડો બની જાય.
બરોબર.
પણ જેના ઘરે જાવ ત્યાં કણ આવકારો ન હોય તો એને કેમ નેહડો કેવો? જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કહેવાય. બાકી તો બધા લતા નીલાખા અને સોસાયટીઓ
હા
નેહડો લ્યો, આ બધી ઇલાખા સોસાયટીઓ જ કહેવાય છે. ત્યાં નેહડો નહીં કહેવાય. કહેજો ભલે ત્યાં ચારણ ભરવાડ રહેતા હોય, રબારી રહેતા હોય.
હા, એ નેહડો તો બે ત્રણ ને બોલે ને, રબારી છે, આયર છે, ભરવાડ છે, સારણ છે.
હા, પણ ઈ જ્યાં નેહ નીતરતો હોય એને જ નેહડા કહેવાય. બાકી ઈ સોસાયટીમાં વી ગયા ત્યાં નેહડા ન કહેવાય.
બરાબર.
કેમ કે જેનું ઉદાહરણ ઈ છે, જ્યાં ભાવ ભાર્યો એટલે નેહડો કીધો.
હા હા,
જ્યાં નેહ નીતરતો હોય,
બરાબર છે.
પ્રેમ, ભાવ, આદર, આવકારો, માનવતા, સહનશીલતા, વખાણ, ખવડાવવું, ખાવું, મરવું, મારવું, આ બધી વસ્તુના ન્યાકણે ઇતિહાસ છુપાયેલા હોય. એ બધી વસ્તુનું એ લોકો પાલન કરતા હોય એટલે એને નેહડા કહેવાય.
હમ હમ.
આ સોસાયટીમાં જાઓ એટલે આવો ભાઈ આવો ભાઈ, જાઓ ભાઈ જાઓ ભાઈ. કોઈ ખાવાનું ન પૂછે ને કોઈ સાનું ન પૂછે, એટલે એને સોસાયટી કહેવાય.
હા, એ તો બરાબર.
સોસાયટી, સોસાય
હમ હમ.
હાલતા થઈ જાઓ. અને વાતો મારા બાપ સાહેબનું કહે, હાલો હાલો મારા ઘરે સાહેબ પીવાન બત્રી વાતના ભોજન ખવડાવે સાહેબ. એ ચટણી રોટલા ખવડાવે તોય મોજના તોરા છૂટે, એટલે એને નેહડા કહેવાય. કે આશરો જેનો, કવિ કાગ બાપુએ કીધું કે આશરો જેનો અરે હાવ નાનો જેન આબ જેવડો આવકાર, આશરો જેનો અરે હાવ નાનો જેન આબ જેવડો આવકાર, એ ઝૂંપડીએ કોક તો જાજો, અરે એના રે મહેમાન તો થાજો.
હા, અમે તો કોઈ ભૂખ્યો હોય ને તો ભાતો બાંધ્યો હોય ને. હા હા હા.
આ કાગ બાપુએ કીધું બાપા.
જય
હવે ઈ ન્યા કઈ સોસાયટી મળે
ન મળે. ના ના, બરાબર છે.
એમ વાત છે બાપા.
એટલે ધર્મ એટલે આપણે ખરેખર ધર્મ એટલે કોને સમજવો ભાઈ?
ધર્મ એટલે સ્વધર્મ, ધર્મ એટલે પોતે, સ્વધર્મ, સ્વધર્મ એટલે પોતે.
પોતે પણ એને જાણવું હોય તો.
એને જાણવું હોય તો બાપા એને અંદરથી જઈને ગોતવો પડે કે આ ગોતવા જાવ તો મળે નહીં ગોચો. આ તો ઘન ગોવિંદો રે, પણ હરિભક્તો ને જેથી હાથ નીચોવે ઈ તો પ્રેમ પરખંદો રે. એ બાવલિયા મોજ મારે હું, મોજ મારે હું. આ ગોતવા જાવ તો મળે નહીં બાપા, આ તો ગહન ગોવિંદો હરિભક્તો કે જેને હાથ નીચોવે, આ તો છે પ્રેમ પરખંદો. પ્રેમથી જો ગોતો એટલે મળી જાય. આની અંદર ગોતવાનો, ક્યાં ગોતવાનો? આ ઘટમાં. આની અંદર ધબકારા હારી રહ્યા છે, આ લોહી પૂરું પાડી રહ્યું છે, આ ક્યાં તત્વ કામ કરી રહ્યા છે કે આ શરીર બી પૂતળું બોલી રહ્યું છે? હે,
હા, એ તો બરાબર છે, પણ હવે એને હાથ નથી આવતો અને ગોતવો હોય તો એને ગોતવા માટે શું કરવું પડે?
ગોતવા માટે પ્રેમ સાહેબ, પ્રેમ તત્વ છે એ પરમાત્માનું સ્વરૂપ છે. પ્રેમી ભગવાન,
હા, બરાબર.
જેને જેને પ્રેમ તત્વ એ ભગવાન. પ્રેમ જેના ઘરે ન હોય ત્યાં ભગવાન નહીં હોય. જેના ઘરે હે
પ્રેમ એમ નામ તો કેમ, પ્રેમ એમ નામ કેમ થાય ભાઈ?
સાહેબ, ઈ તો અંદરથી તોરા છૂટે સાહેબ. જેને આંતરિક લાગણી હોય, જેને દિલથી પોકાર કરો, અંતરના ઊંડાણની પોકાર કરો એટલે બાપા ધોડીને આવી જાય.
હા
દ્રૌપદીએ એક પોકાર કર્યો તો બાપુ હાડિયું મીંડ્યો પૂરવા.
હા હા હા
અને આપણે ધૂનું બી હાડી તોય આવતો નથી.
હા, એ ખરું.
ઢોલકાન પેટ્યું લઈ શેરી વળ આવી સજ કરો ને હરી આવો ને, તોય બાપા આવતો નથી.
હા, એ તો બરાબર.
અને દ્રૌપદીએ એક પોકાર કર્યો.
પણ એ પોકારે ભાઈ નાભીનો હશે ને કાંઈક?
હે,
નાભીનો હશે ને?
શું છે?
પોકારે નાભીનો થયો હોય ને, આ ઉપર ગળાનો થતો હોય એવું કાંઈ ફેર નહીં પડતો?
હા, બસ બસ બસ. જો ઈ વાત તમે જાણો છો બાપા, ઈ વાત તમે જાણો છો.
હા હા, દ્રૌપદી
હા.
એટલે ઈ અંતરના ઊંડાણની હોય તો બાપા ઈ ક્યાંય વિયોગીઓ નથી, અટાણે છે.
એ વખતે ભીષ્મ પિતાને બહુ
અત્યારે આ ખજૂરભાઈ છે, ગરીબ માણસના ઝૂંપડા બનાવી દે, મકાન બનાવી દે, જેને જિંદગીમાં તમને કહું ઝૂંપડામાં કાઢી હોય, બાળકો એમનામ હોય, અટાણ ખજૂરભાઈ રહ્યા ઈ એમના મકાન બનાવી દે સાહેબ. અટાણ ભગવાન ક્યાં વિયોગ્યો અટાણ છે?
એ હા, એ તમારું ખરું લ્યો, ભગવાન જ કહેવાય, સાચી વાત.
હે, ભગવાન જ કહેવાય કે જેના અંદરના ઊંડાણની રાગ કરીને આવી ગયા, ખજૂરભાઈ બનીને આવી ગયો, કાળિયો ઠાકર જ કહેવાય સાહેબ.
ના ના, સાચું છે ભાઈ, ભાઈ નથી કરતો.
હા, તમે સુરતની અંદર મહેશ સવાણી
હા,
મા બાપ વગરની 500-500 દીકરીઓને માથા હાથ ફેરીને બાપ બનીને દીકરીઓને વિદાય આપે સાહેબ. કાળિયો ઠાકર વિયોગ્યો નથી, અટણ અહીંયા જ છે.
ના ના, પાકું પાકું, એવા માણસો તો ખરું હો ભાઈ.
પણ આપણે ઓળખવામાં ભૂલ છે.
ના ના, એ તમારું પાકું.
એવી કરુણતા, એવો પ્રસંગ ઈ કરવાની જેની જિજ્ઞાસા જાગે ઈ જ ભગવાન.
હા હા, પાકું.
આ તો ભગવાનના નામે કોકના ગરિયા કરી નાખવા એને તમે કેમ કહો કે આને ભક્ત છે એમ?
એ જ કરે છે અત્યારે ભાઈ.
તો એને ભગવાનનું સ્વરૂપ નથી દેવાતું સાહેબ. જેને જેને આ જગતમાં કાંઈક કરી છૂટ્યા એના જ વખાણ કરવા પડે, નકર હું ખજૂરભાઈ મને ઓળખતા નથી, હું એને ઓળખતો નથી. સુરતના મહેશભાઈ સવાણી હું એને ઓળખતો નથી, મને ઓળખતા નથી.
હા હા,
પણ જેને કાંઈક કર્યું ને એના જ ઇતિહાસ દેવા પડે સાહેબ.
ના ના, હા સર.
ઇતિહાસ કોના દેવા પડે? કે જેના પેટના દીકરા ખાંડીને ખવડાવી દીધા ને એની જ વાતો કરવાની હોય.
હમ. હા, ઓલા જેવું છે ને ભાઈ કે અકલ બડી ઉપકાર કરે, સમય બડા કુછ દે, વખત પડો તો રામ ભાઈ. તમારું એમાં એક કામ આવે છે ભાઈ.
ઠીક છે સાહેબ, આપણે કાંઈ છી જો.
ભલે તમે દેતા નથી પણ કોકના વૈયા ગયેલા તમે પાછા દેવારો. મનસુખભાઈ, મેં સાંભળ્યું છે.
હા, એનું કારણ છે બાપા, તમારું નામ શું કીધું?
હમીરભાઈ.
અમીરભાઈ. હવે અમીરભાઈ ભરવાડ, તમારી અટક?
હા, સાટિયા.
સાટિયા.
હા, નાના ભાઈ ભરવાડ.
હા હા, એટલે ઈ છે ને દાદા, એ વસ્તુ એવી છે કે ઈ માણસની માનવતા, કરુણતા, આ બધી વસ્તુ હોવી જોઈએ.
ના ના, એ બરાબર છે.
સત્ય, કરુણા, પ્રેમ.
હા હા,
હા, સત્ય, કરુણા, પ્રેમ. જ્યાં સત્ય હોય ત્યાં કરુણા હોય, કરુણા હોય ત્યાં પ્રેમ હોય.
બરાબર છે. ત્રણે ત્રણ ગુણ હોય એમાં.
આ ત્રણ વસ્તુ જેની જોડે હોવું જોઈએ, સમજ્યા?
હમ. ના ના, સાચું.
બાકી વાતું કરીએ કાંઈ થાય નહીં બાપા. વાતું તો આ અમે બોલતા આવડતું ગમે એવા ગપા મારી, પણ એનું કાંઈ આવે નહીં.
નહીં.
જો એનું આચરણ કરો તો આ જગતમાં એક એક શબ્દનું આચરણ કર્યું એના મોતીડા બની ગયા.
હા
કે વિંધાણા એટલા મોતી કેવાણા, અરે ઓલા અણવિંધા પથરા કહાવે રે. વિંધાય ને એનું મોતી કહેવાય, ઓલા અણવિંધા બાપુ પથરા કહાવે.
હા, રામ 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 ભાઈ, તારે કાંઈ ફિકર નહીં, એ વાણી છે ને.
હા, એમાં છે ઈ કે રામ ભજી લે તારે કાંઈ ફિકર નહીં, આ તારા આવ્યા જન્મ ફેરા મટી જાવે, તારા એ દુઃખ દાળીદર મટી જાવે રે.
હા હા, ના ના, પાકું.
ઈ સતનામ સમરી લે પછી કાંઈ ફિકર નહીં.
હા હા, જો સતનામની વાત કરું છું ભાઈ હું આજે સતનામ છું ને, આ સતનામ કોને કેવું?
હા, એટલે એને ઈ છે ને બાળક સાહેબે કીધું. કોણે કીધું?
હા,
બાળક સાહેબનું ભજન છે, દાસ પીઠાનું, દાસ પીઠાનું ભજન છે, દાસ પીઠાનું ભજન છે.
હા, બાળક સાહેબ. પીઠાનું ભજન છે,
કે વિંધાણા એટલા મોતી કેવાણા, એ બાપા ઓલા અણવિંધા પથરા કહાવે રે, પણ રામને ભજે બાપા ઈ જ માનવી, અરે ઓલા ગાફિલ ગોથા મારે રે, એ સતનામ સમરી લેતો તારે કાંઈ ફિકર નહીં.
હા, હા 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 હા, છે ભાઈ સતનામનો મહિમા ગાય છે સંતો.
આવું કીધું બાપા. શું કીધું? હા, એને એ દાસ પીઠાએ બીજી સોપાઈમાં એવું કીધું કે ભૂલાવે પણ તું ભૂલીશમાં ભાઈ તું, આ ભલે તને ભરમને વળગાડે રે.
હા
એ કે બાપા તને છે ને ગમે એવા ભૂલાવે પણ ભૂલતો નહીં તું આ નામને, ભલે તને ભરમમાં વળગાડે.
હા, ભરમમાં ભલે તને ગમે ધંધો બતાવે. હા, ના ના, પાકું છે.
હા
તો સતનામ તમે જાણો છો એ પાકું છે મનસુખભાઈ, સમજ્યા?
હા હા, એટલે નામને સમરે બાપા ઈ જ માનવી, અરે ઓલા ગાફિલ ગોથા મારે રે, એ સતનામ સમરી લેતો તો તારે કાંઈ ફિકર નહીં.
ભલે ભલે,
બાપા જેને નામ સમરી લે પછી તારા મોતની બીક મટી જા.
અરે બધું મટી જાય એમાં.
<laughs> એટલે એ દાસ પીઠાએ કીધું કે સત નામ સમરી લે પછી તારે કાંઈ ફિકર નહીં.
હા
એટલે માણા બધા ભગવા પહેરે, મોવાળા વધારે, પણ તોય એને ભગવાન નો કહેવાય કે એને ભક્ત નો કહેવાય. વિંધાઈ જાય ઈ મોતી કહેવાના, ઓલા અણવિંધા પથરા કહાવે.
હા,
એ નામને ભજે ઈ માનવી, ઓલા ગાફિલ ગોથા ખાવે. રામને નહીં હો, નામને.
નામની વાત છે, રામના નામની વાત છે.
હા, ઈ નામને કે નામને ગુજારી લે પછી મેરમ સદગુરુ માય બોલે. સતનામ ન કરી લે ગુજારા તો મેરમ સદગુરુ કે માય બોલે. એટલે સાહેબ આ જેને ગુજારા કર્યા હોય એને મેરમ સદગુરુ માય બોલે.
એ સતનામને જાણવાનું. હા, સદગુરુનો મહિમા મળે, એ નામ કેમ મળે? પ્રેમથી એમ નામ તો મળે નહીં ભાઈ.
એટલે એને કીધું કે નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ કે જોગ, નામે પાતક છૂટી જાય બાપા જેને નામે નાચી જાય રોગ.
હા,
ઈ નામ ન વૈર્યો હોય તો એનો મહારોગ મટી જાય.
લ્યોનો સબ કુછ કયો. આપણે સંતો એવું કહે છે, સાહિત્ય અમે સાંભળ્યું કે નામ લ્યો ને સબ સબ શાસ્ત્ર કા ભેદ
સકલ શાસ્ત્ર કા ભેદ.
ગયા પડપડ ચારો વેદ. હવે નામનું ચાર વેદનું જો પઠન કર્યું હોય તો નરકે જતા જોયા છે, પણ નામ સમો વડ કોઈ નથી. અને નામ લ્યો ને સબ કુછ કયો, પછી એને તીરથ કર્યો, વ્રત કર્યું, પુણ્ય કર્યું, દાન કર્યું, એવું બધું કહે છે. પણ નામ જાણવાનું છે ભાઈ, નામ તે જાણ છે.
જો ઈ છે ને તીરથ કર્યું એટલે તીરથ મતલબ આ ફેરા ફેર્યા, આ 84 ના બધે ફેરા ફેર્યા પણ ક્યાંય નામ મળ્યું?
હા, નહીં.
જપ કર્યા, તપ કર્યા, પણ તોય નામ સમજાણું નહીં, તોય 84 નું બંધન તૂટ્યું નહીં.
હા, નહીં, ત્યાં નામ નથી ને, પણ એમાં તીરથ વ્રતમાં નામ તો
એટલે જપ કર તપ કર તોય એમાં ક્યાંય મળે નહીં.
નહીં.
જો તારે નામ ન સમજવું હોય તો બાપુ સદગુરુના ચરણે વિયો જા.
હા, તો હવે તમે ઠેકાણે આવ્યા જો.
સદગુરુના ચરણ કહેતા કે સદગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી, એ મેં તો કદી ન વાળી, એ સંતો મેં તો રેન રે ધારી. આજ હું મોજમાં છું, આજ નકર હું તમને બોલીને સમજાવું એને બદલે આજ હું છે ને સુરમાં ગાઈને સમજાવું છું.
ના ના, બહુ મજા આવે છે મનસુખભાઈ.
હા, એવું છે. આ કંઈક મારી મોજ હોય સમજ્યા.
ના ના, પાકું છે, મોજ સિવાય નથી છૂટતું ભાઈ.
એટલે મહાપુરુષોની લેરકડી હોય કંઈક કંઈક આવ્યા કરે સમજ્યા.
હા, હવે અને ભાઈ એમ નામ નથી આવતી, સમજેલા હોય છે. જે સાખી બોલવી એનું સમજાવવું ને એ બહુ આકરું છે. ગાય તો બધા નાખે છે.
હા, નહીં નહીં, એ શબ્દનું મારણ આવું કહે છે એવું મહાપુરુષોએ કીધું સાહેબ.
આ કલાકારો જેટલા ગાય છે. હા, મહાપુરુષોએ કીધું છે.
હા, પણ એની અંદર જો તમારે સમજવું હોય તો,
હા હા હા,
સમજવું હોય તો બુદ્ધિને ક્યાં ના કહી છે.
નહીં નહીં નહીં,
અને તમારે કામ કરવું જ હોય તો બાપા કામનું અનુસરવું હોય તો એને કામે ક્યાં ના કહી છે.
બરાબર છે.
તમને કોઈએ ના પાડી જ નથી, પણ તમારે કરવું હોય તો.
હા,
હા, જેને સારું થવું હોય એને નાવું પડે,
એને નાવું પડે.
પણ બગડવાનું ક્યાંય થોડું આવે કે મહાકણ જાઓ બગડી જાઓ,
એ આજે બગડ્યા જ કરે.
એને મેરે મેરે બગડી જાય. જેને સુધરવું હોય તો ગુરુ કરવા પડે, પણ એમાં કઈ બગડવા માટે થઈને ન હોય. આવે ભાઈ ફલાણા ભાઈ ઠેકાણે જાઓ એટલે બગાડી દે.
ના ના, એ તો પાકું છે. બાકી બગાડો છે જ એમનો.
હા, બગાડો તો એની મેરે મેરે આવી જાય. પણ જેને કાંઈક સુધરવું છે, જેને કાંઈક સમજવું છે, જેને વાણીમાં વર્તનમાં કાંઈક ફેરફાર લેવો સાહેબ, એને કાંઈક કરવાની જરૂર છે. બાકી તો બધે બગડવાનું ક્યાંય થોડા કારખાના હોય, ફલાણા ઠેકાણ બગડવાના કારખાના બનાવ્યા.
નહીં નહીં, તમે જે આગળ અમુક સત્સંગમાં સાંભળ્યું છે કે રામદેવજી મહારાજે એવું કીધું કે સતની આગળ કાંઈ બીજું છે જ નહીં.
હા, એને કીધું કે સત્યા હોકર સતમાં માલો, સતની આગળ નથી બીજું કાંઈ.
હા,
જો સતનામ ન વરી લ્યો તો પછી બીજું કાંઈ તમારે કરવા ફેરા ફેરવાની જરૂર નથી.
નથી.
પણ આપણે ગોટો ચડી ગયા છીએ. આપણે શું છે, આ બધા જે કરીને એ બધું પૈસા બનાવવા માટે થઈને, કંઈક મેળવવા માટે થઈને.
કાંઈક નામના માટે છે એમાં ને એમાં મનખો ખોઈ નાખે છે.
હા, જેને બંગલા બનાવવા હાટું થઈને માતાજીના ચરણે ઊંધો પડી જાય, જેના છોકરાને નોકરીઓ ચડાવી હોય તો માનતા ઉઘાડા પૈકીને રાખે. પણ સાહેબ એમ થતું નથી.
નથી.
જીવણ બાપાએ કીધું કે બાપા પારકા સુખ દેખી બેની ઓરતા ન કરી, બેન માંડ્યા હોય તો મળે.
એ ભીખ મગા. હા, બરાબર છે.
સમજી ગયા? એક બેન છે ને મોહિત થઈ ગયા, એને કીધું કે મારે તમારી હારે લગ્ન કરવા છે ને હું તમારી ભેગી વહી આવું. એટલે એને ના પાડી દીધી. દાદા જીવણ તઈએ કીધું કે બેન પારકા સુખ દેખી ઓરતા ન કરી, બેન માંડ્યા હોય તો મળે.
હા,
સુખ ભાગમાં માંડ્યા હોય તો મળે બેન, કોકના બંગલા જોઈને આપણા કુબા બળાય નહીં.
નહીં.
કેમ કે જીવણ સાહેબ છે ને ઈ ઠઠારો કરતા, મૂછો હોયરો આનતા, મૂછું રાખતા અને કડિયારું પાઘડી બાંધતા.
હા, એવું કરતા એનું.
એટલે એક ગામના મહારાણી હતા ને એ ભજન સાંભળવા આવ્યા હતા.
હા.
એટલે એ મહારાણીએ એ બાજુવાળી બાઈને કીધું, જો તો ખરા કે ભજનિયા ગાવાના ઠઠારો કર્યો હોય તો જો કેટલા તો આમ બધા રંગ રોગાન કર્યા છે, મૂછું કાર્યું કરી છે ને હોઈરા આંજ્યા છે ને કાજલ કર્યા છે ને, જો તો ખરા એને કેટલો ઠઠારો કર્યો.
હા,
જીવણ સાહેબે સાંભળ્યું. એટલે જીવણ સાહેબે પૂછ્યું કે ભાઈ ઓલા બેન છે એ કોણ છે?
બરોબર.
તો કે અમારા ગામના જે દરબાર છે ને રાજની મહારાણી છે. ઓહો, તો કે હા, એને કેટલો ઠઠારો કર્યો છે. એટલે એ જીવણ સાહેબે કીધું એટલે કે બાપા તમારે ભજનિયા ગાવાના એટલો બધો ઠઠારો તમે કરો છો, તો હું તો એ કે આ ગામની મહારાણી છું, હું ઠઠારો ન કરું? એ બેન એ કે તમને ખબર નથી કે તમે તો એક આ ખોબા જેવડા ગામના રાજાની મહારાણી છું, અખિલ બ્રહ્માંડના માલિકની મહારાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે.
રાધાનો અવતાર કેતા જીવન સાહેબ.
એટલે એને રાધાનો અવતાર કીધો.
હા, એવા ભાવ.
એટલે એને કીધું કે આ તમને આ કાયાને રાધા કીધી, આ શરીર છે ને એને રાધા કીધી, અને આતમને કીધો કાન, ભૂલી ગયો તારા દેહ તણું ભાન, તેથી દાસી કહેવાનો દાફડા.
બરોબર. વાહ ભાઈ વાહ.
શું કહેવાનો? ઈ તો દાસી બની ગયા, એ બાયુ બનીને તમારી સેવા કરી તઈ ભગવાન મળ્યો છે.
દાસી
ને આને તો ખાલી એમ નામ કે મારો ના થયો, મારો ગોકુળિયો આવ્યો, મેલા બાપા નો આવે એ તમારા ઘરે કામે આવી જાય.
દાસી ભાવથી ભજતા ને ભગવાન.
ભગવાનની દાસીઓ બની ગયા. આ તો તમે ન કહો એમાંથી તો ભૂંડા બોલે છે ને ગાર્યું કાઢે.
ના ના, પાકું છે.
હે કોમેન્ટો સાંભળો એટલે કે હે તારા બાપનું કેમ આમ બોલ્યો?
તમારામાં જે સંતો થઈ ગયા ને,
એટલે ભાઈ તમારી કરતા ભગવાન નાનો છે, એ તમારે ત્યાં કામે ચડી ગયો બાપા.
મેં આમ સરવૈયો કાઢ્યું ને મારી બુદ્ધિ પ્રમાણે મનસુખભાઈ, જે તમારા સમાજમાં મેઘવાળ સમાજમાં જે સંતો થયા છે ને ભાઈ, હા, એની તો આમ જો વાત જ નહીં.
હા હાજી હા
મેરામ સાહેબ, ભીમ સાહેબ, ટીકમ સાહેબ, જીવણ સાહેબ, રવિ સાહેબ, આપણે મીરાબાના ગુરુ તો આપણે રોહિદાસ સાહેબ, સરસે જીવ હું ન્યા હાથ કુંડ છે.
હા, રોહિદાસ બાપા. હા, સરસઈ. હા, સરસઈ ત્યાં મારા છોકરાના ને અમારા જ ભજન હોય છે સરસઈમાં.
હા, સરસે હું જીવ હાથ કુંડ છે, ત્યાં હું દર્શન કરી આવ્યો ભાઈ.
હા હા હા, કાંઈ વાંધો નહીં બાપા.
વિસાવદરથી આમ જોવાય છે.
આ તમારે ડિબેટ, આપણે આ ડિબેટ છે એ યુટ્યુબમાં ચડાવીએ.
ચડાવો મારો ભાઈ, આમાં ક્યાં આપણે બીજું કોઈનું ક્યાં કર્યું છે, આપણે તો સત્સંગ કર્યો જ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આમાં બાપા પૂછવું જરૂરી છે, કેમ કે આ બધું અમારું બધું એવું હોય.
કાંઈ વાંધો નહીં તમ તારે. હા, તે ચડાવો.
કાંઈ વાંધો, તમારો ફોટો બોટો મોકલજો. તમારું ગામ કયું કીધું?
ખોપાળા,
ઓપાળા.
ખોપાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
ઓકે, હાલો, આ તમારું યુટ્યુબમાં ચડાવશું હો.
કાંઈ વાંધો નહીં ભાઈ.
ભલે ભલે, હાલો, જય ગુરુદેવ, જય અલખધણી,
જય ગુરુદેવ, જય નકળંગભાઈ,
જય ભીમ.
જય ભીમ, જય સંવિધાન. હા.
Yeah.